જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આપણી ચેનલ પર આજે ટોયોટા Fortuner ગાડી વેચાવા માટે આવેલી છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ડીઝલ વેરિયન્ટમાં ગાડી છે, બે હજાર તેરના મોડલની ગાડી, ઓનરમાં ગાડી જોવા મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Fortuner ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે ટોયોટા Fortuner ગાડી જોઈ રહ્યા છો, મોડલ વિશેની વાત કરી દઉં તો બે હજાર તેરના મોડલની ગાડી જોવા મળે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Fortuner ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ ગાડી વિશેનો નંબર અને તેમની વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બે હજાર તેરના મોડલની આ ટોયોટા Fortuner જોવા મળી રહેશે. મોડલ બે હજાર તેરનું મોડલ છે ગાડીનું. વર્ઝન વિશેની વાત કરી દઉં તો variant four by two automatic version છે આ ગાડીનું. ફ્યુલ વિશેની વાત કરી દઉં તો ડીઝલ એન્જિનમાં Fortuner જોવા મળી રહેશે. વ્હાઇટ કલર ગાડી, કંપની કલરમાં ગાડી જોવા મળી રહેશે. કાટ કે સડો જોવા નહીં મળે. ચાચવેલી ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ ટોયોટા Fortuner વેચવાની છે. સેકન્ડ ઓનર ગાડી છે, વીમો પૂરો થઈ ગયો છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ વીસ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. મહાદેવ મોટર રાજકોટમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. ટોયોટા Fortuner અત્યાર સુધીમાં આ ગાડી એક લાખ વીસ હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત અગિયાર લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું કિંમત રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં માન રાખવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ટોયોટા Fortuner બે હજાર તેરના મોડલની ગાડી, ચાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર બોતેર છ અઠ્ઠાવન અઠ્યાસી આઠસો પૂરા, તે આ Fortuner ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય આ ગાડી, તો તમે પહેલાં આ ભાઈને ફોન કરીને તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે આ ગાડીવાળા ભાઈને પહેલાં ફોન કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો આ વોટ્સએપ નંબર પર મોકલી આપી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.